કૃષ્ણ પણ કાઠીયાવાડી છે. હા, વૃંદાવનવાળાને એના પોતાના લાગે, બરાબર છે, અને ત્યાંના કૃષ્ણએ તો એની મધુર લીલાને, વૃંદાવનમાં તો વાત્સલ્ય, શૃંગાર અને સખ્ય એ તીન ભાવ મુખ્ય હૈ. દાસ્ય અને શાંત અહીંયા દ્વારકાધીશ પ્રભુ સાથે જોડાયેલા ભાવ છે. ભક્તિમાં પાંચ ભાવ મુખ્ય છે. પણ સૌથી વધારે તો ભગવાન દ્વારકામાં રહ્યા ને. પોતાના જીવનનો અધિકાંશ સમય અહીંયા સૌરાષ્ટ્ર એના વાસી તરીકે દ્વારકાધીશ પ્રભુ રાજાધિરાજ. એટલે આમ ગૌરવથી કહેવાનું મન થાય, કૃષ્ણ કાઠીયાવાડી છે. પછી એને ગાંઠિયા ભાવે જ ને, કાઠીયાવાડી છે. તો આપણે દ્વારકાનાથને જે ભોગ લગાવીએ એમાં ગાંઠિયા હોય. કાઠિયાવાડી કૃષ્ણ. દ્વારકામાં તો હોના ને હિંડોળે, દ્વારકામાં દીવા બળે. પછી ગાશું, આજનો કોટા પૂરો થયો. હમણાં કીર્તન કર્યું ને એમાં. પણ મથુરામાં વાગી મોરલી, હવે ગોકુળમાં કેમ રે વાય રે રાય રણછોડજી, હોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. રાજાધિરાજ દ્વારકાનાથ છે અહીંયા. અને એમાં આ અંતઃપુર ભગવાને એને ઘેર બોલાવ્યા, આગ્રહ કરીને પાછું રોકાવાનું રાખવાનું છે ભાઈ, વયું નથી જવાનું તરત. આમ ચોખ્ખી સૂચના આપીને બોલાવ્યા. એટલે આપણે મોટી બેગ લઈ, એટલા લુગડા લઈ, અને ઘણા અમારા ભક્તો એટલા ભોળિયા હોય ને એને એમ થાય કે ભાઈશ્રીને સાધુ સંતોની યારે વાત કરવી હોય તો આવા શબ્દોમાં જ વાત કરવી પડે. એટલે પાછા આવીને તરત કે ભાઈશ્રી અમે પધારી ચૂક્યા છીએ. બહુ સારું બાપા, આવો આવો, ભલે પધાર્યા, ભલે પધાર્યા. અમે આવ્યા એમ નહીં, અમે પધારી ચૂક્યા છીએ. તો અમારે ક્યાં જવાનું છે, અમારી વ્યવસ્થા શું છે, જમવાનું ક્યાં છે? આવો બાપા, ભલે પધાર્યા.
જન્માદ્યસ્ય યતઃ. આ બ્રહ્મસૂત્રનું બીજું સૂત્ર છે જન્માદ્યસ્ય યતઃ. એનાથી ભાગવતનો પ્રારંભ કર્યો વ્યાસ ભગવાને. જન્મ આદિ અસ્ય જગતઃ યતઃ, જેનાથી થાય છે. આ જગતના ઉત્પત્તિ, સ્થિતિ અને લય જેના થકી થાય છે એ પરબ્રહ્મ પરમાત્મા જે સ્વયં પ્રકાશ છે એ બધાને પ્રકાશિત કરે છે, એટલે બધાનું જ્ઞાન કરાવે છે, પણ એ પોતે સ્વયં પ્રકાશિત છે. તમે જુઓ, ઇન્દ્રિયો થકી એ આત્મા કે ભીતર બેઠેલો પરમાત્મા એ જગતમાં બધાય જડ ચેતન પદાર્થોનું જ્ઞાન કરાવે, બરાબર ને? આંખથી રૂપનું જ્ઞાન થાય કે આ રહ્યું ફૂલ, રંગ કેવો તો કે આને નામ આપ્યું લાલ, ઇંગ્લિશવાળા એને રેડ કહે છે, બીજી ભાષામાં ક્યાંક બીજું કહેવાતું હશે. મારી આંખે આ ફૂલને જોયું, આ પદાર્થને પુષ્પ એવું નામ આપવામાં આવ્યું, આ પુષ્પને ગુલાબ એવું નામ આપવામાં આવ્યું, અને એ ગુલાબની એક ટિપિકલ સ્મેલ છે. એટલે આંખ બંધ કરું અને મારા નાક પાસે કોઈ લઈ આવે કે આ શું છે, આ કયું ફૂલ છે, તો મારા નાકથી પણ મને જ્ઞાન થાય તો કહી દઉં ગુલાબ. એક ટિપિકલ સ્મેલ આની સાથે જોડાયેલી છે. તો પેલા એ પૂછ્યું એ મારા કાનથી મેં સાંભળ્યું, મારી આંખે જોયું, મારા નાકે સૂંઘ્યું, આની પાંખડી તોડીને હું જીભ ઉપર નાખું અને એને ચાવું તો મારી જીભને પણ એનો એક સ્વાદ આવે. કેવો ટેસ્ટ છે? ગળ્યો, ખારો, ખાટો? તો કે નહીં, એમાંનું કંઈ નહીં. કડવો નહીં, તુરો કે હા નજીક નજીક. અને મારા હાથે આ પુષ્પને સ્પર્શ કર્યો એટલે ટચથી મને ખબર પડે છે. તો મારી બધી જ ઇન્દ્રિયો દ્વારા મને આ વસ્તુનું જ્ઞાન થાય છે.
પણ એ જ્ઞાન ત્યારે થાય છે જ્યારે અંદર ચેતના છે. એ આત્મા, એ પરમાત્મા, એ ચૈતન્ય બેઠો છે અંદર. તો જ મારી આંખ કામ કરે, તો જ મારા કાન કામ કરે. કોઈ ગુજરી ગયું હોય ને મળદાના મોઢામાં તમે શ્રીખંડ નાખીને પછી પૂછો, આ શું છે, તમે શું ખાધું, એનો કેવો સ્વાદ આવ્યો? મળદું કાંઈ બોલવાનું? પછી ટેસ્ટ આવે? મુર્દાને કોઈ ઈચ્છા થાય કાઢો કાઢો બધા જલ્દી જલ્દી કરતા હોય તો મુર્દું કોઈ દી એમ કે ચા તો મૂકો, ચા પીને જાઉં. હું કાઢો કાઢો કાઢો, ચા તો પીવા દ્યો. આવી કોઈ ઈચ્છા મુર્દું કરે? કોના થકી એ ઈચ્છાઓ થાય છે? કોના થકી ઇન્દ્રિયો કામ કરે છે? એટલે ઉપનિષદો કહે છે કે ઇન્દ્રિયોની ઇન્દ્રિય કઈ, ચક્ષુ કા ચક્ષુ કોણ હૈ, શ્રોત્ર કા શ્રોત્ર કોણ હૈ, જીહવા કી જીહવા કોણ હૈ. મતલબ એની શક્તિ અને એ શક્તિ ક્યાંથી આવે છે? હવે જોજો, ઉપનિષદો કહે છે કે આત્મા એ આ ઇન્દ્રિયોને જાણે છે, પણ ઇન્દ્રિયો એ આત્માને જાણતી નથી. આત્માનું જ્ઞાન ઇન્દ્રિયજન્ય નથી. આત્મજ્ઞાન એટલે ભગવાન અગોચર છે. ગિરા જ્ઞાન ગોતીત મીશમ ગિરીશમ. ગોતીત, ગો એટલે ઇન્દ્રિયો. તો મારો આત્મા બધી ઇન્દ્રિયોને જાણે છે કે આ મારી આંખ છે ને મને આંખથી આ દેખાયું કે હા મેં કોણ ભાઈ બેઠા છે. મારા કાનથી મને શબ્દનું જ્ઞાન થયું કે તમે આમ કેમ બોલ્યા. મારી ત્વચાથી મને સ્પર્શનું જ્ઞાન થયું. આવું બધું ભાગવતમાં આ તત્વજ્ઞાન વિસ્તારથી સમજાવવામાં આવ્યું છે. સમયના અભાવે આપણે ચર્ચા ન કરીએ કે ન કરી શકીએ અથવા તો તમારી રુચિનો વિષય ન બને એ વાત અલગ, પણ આ બધી જ ચર્ચા ભાગવતમાં છે. આત્મા થકી આ બધી ઇન્દ્રિયો કામ કરે છે. અન્યાંશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદીન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. એટલા માટે ભાગવતમાં ધ્રુવ સ્તુતિમાં ધ્રુવજીએ પ્રથમ શ્લોકમાં જ આ વાત કહી. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમામ પ્રસુપ્તામ. આ મારી વાકિન્દ્રિય છે, હે નારાયણ, આપ જ મારી અંદર ભીતર પ્રવેશ કરી અને વાણીને જાગૃત કરો છો.
આપના થકી જ કોઈ બોલે છે. મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત્કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ. આત્મા ઇન્દ્રિયોને જાણે છે, પણ ઇન્દ્રિયો આત્માને જાણતી નથી. અને તેથી એ